જય માતાજી મિત્રો, સોલંકી ફેમિલી વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે બનાવશું આપણે દાળ ઢોકળી. તો આપણે હવે દાળ કુકરમાં ચડવા મૂકી દઈશું ગેસ ઉપર. તો મિત્રો, હવે દાળ જોઈ લઈશું આપણે. દાળ કમ્પ્લીટ ચડી ગઈ છે. તો મિત્રો, હવે ટામેટાં, લીલા મરચાં અને લીલા ટામેટાં બફાયેલી દાળમાં નાખીશું. હળદર, મરચું, શિંગદાણા, ધાણા જીરું, ગરમ મસાલા, મીઠું અને હિંગ એ બધું પહેલેથી દાળમાં નાખીશું. હવે લોટ બાંધીશું. લોટમાં અજમો, ખારો, મીઠું એ નાખીશું. થોડુંક તેલ રેડીશું. પછી પાણી નાખીને લોટ બાંધી દઈશું. લોટ બરાબર બંધાઈ ગયો છે. હવે થોડુંક તેલ નાખીને ફરી મસળી લઈશું.
બાપા, એ ચમચમ ઉડે. આ ચમચમ ઉડે.
લોટ તૈયાર થઈ ગયો છે. આ બાજુ દાળ પણ તૈયાર થઈ ગઈ છે. હવે બીજો વઘાર કરીશું. થોડુંક તેલ નાખીશું, રાઈ, લસણ નાખીશું, લીલા મરચાં નાખીશું. પછી એ વઘાર કરીને જે પહેલાંથી દાળ હતી એમાં નાખી દઈશું. હવે ગોળ રોટલી વણીશું. હવે એના નાના નાના કટકા કરીશું આપણે. એક થાળીમાં લઈ લઈશું.
હવે નાના નાના કટકા કરેલા છે એ આપણે કુકરમાં જે દાળ ચડી હતી એમાં નાખી લઈશું. આપણે બધા હવે ટુકડા દાળમાં નાખી દીધા છે. હવે દાળ ચડવા દઈશું થોડી વખત. હવે દાળ ઢોકળીમાં ગોળ નાખીશું. તો મિત્રો, દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે.
તૈયાર.
તો હવે સહપરિવાર સાથે જમવા બેસીશું. ચાલો તો જમવા. શું આજે દાળ ઢોકળી ખાવી છે?
હા આ મારું રમણ ભમણ ચકેડું આયુ, જ્યોતિ બેડો જ્યોતિ રમણ ભમણ ચકેડું, એ રમણ ભવન રમણ ભવન રમણ ભવન.
બની ગઈ તો હાલો.
તમે બે આનંદ ને હાથ
ઉચકી મમ્મી, ઉચકી ખાવી.
જી પેલી ખાધી.
તને ચેવી લાગી
તાર પપ્પા ખા બે તો વિડીયો ઉતારજે રડજી.
હશે
ખાઈ નાઈ બહુ એ બહુ વાંચતા.
રોટલી.
દાળ ઢોકળી? તો મિત્રો, દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ. બધા પરિવાર સાથે જમવા બેસું.
માસી કોક લાવજે.
સારી તારી.
વાટકો.
એકદમ સરસ મસ્ત દાળ ઢોકળી બનીને તૈયાર થઈ છે. ખાવાની મજા આવી છે. ઓગળી ચાટીને ખાવી.
જબર બની હો, સારી.
તો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, એવું કહો કે બોલો કે નહીં આવતું
આવડતું.
કહો કે રમેશ
કાકાને ખબર છે.
રમેશ કાકો કે
કાકા બોલતી નહીં, બોલતા સારું રે.
ભૂલકી.
ગળી લપસા.
બની
રાજીવ જે બની.
છે, બની બોલ.
જબર બની,
આર્યન જે બની.
આર્યન તો બોલે આપણે લાઈક કરજો.
હોટલમાં બને એવી કે.
આર્યન જે બની.
લાઈક કરો, શેર કરો.
મસ્ત
કે
મસ્ત બની.
કે કેજી બોલજો.
લે રાજીરા તારી.
ત્યાંની નહીં ખાધી બુજાની ગતું બોટી નહીં તો અમે નોખી એમને મેલી કરો.
લાઈક કરો, શેર કરો.
નીલી
લાઈક કરો, શેર કરો.
ભરેલી આ બની.
વાટકો લાવજે, પેલો બુન વાટકામાં લઈ લી.
હમ.
બહુ મસ્ત દાળ ઢોકળી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
આ.
સબસ્ક્રાઈબ કરો.
કરો.